સબસ્ક્રાઇબ કે લાઈક કે શેર ના કરો તો કાંઈ નહીં, તમારા બાળકોને ખાસ ને ખાસ વચાવજો એવી મારી નમ્ર વિનંતી છે. ને તમે પણ વાંચો, એથી કરીને તમારા બાળકો અવળે રસ્તે ના જાય, સારા વિચાર, સારા સંસ્કાર મળે. ખાલી શિવ પુરાણનો એક જ શ્લોક તમારા હૃદયમાં જાય ને તો આખું તમારું હૃદય ફેરવી નાખે. હૃદય ઓલો, આ તો છે રામની વાત છે, બહુ મસ્ત છે, નાનકડી વાત છે પણ બહુ સરસ છે ને બહુ બે જ શબ્દમાં કે છે, રામ નામથી ભય ટળે, રામ નામથી ભય ટળે. જીવન- ઘડતરના પ્રેરક પ્રસંગો, વાર્તા છે સાતમી, રામ નામથી ભય ટળે. ભગવાનને આપણે સ્મરીને તો ભગવાન આપણી અંદર જ છે, આપણે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. આપણે એમ કહીને કે પેલા એમ કે અરે ભગવાન તો ક્યાંય સામું જોતો નથી, પણ આપણે કોઈ દિવસ એને સ્મર્યા જ નથી, કોઈ દી યાદ જ નથી કરતા, તો આપણે ક્યાંથી આપણા સામું જોવે? ભગવાન તમારે ક્ષણે ક્ષણે તમારી હાજર છે, તમારા હૃદયમાં જ બેઠો છે, તમારે એને યાદ કરવો જોઈએ. જો યાદ કરો પછી ભલે રામને માનતા હોય, શંકરને માનતા હોય કે શિવને માનતા હોય, ગમે તે માનો, પણ એ તમારી અંદર જ છે. રામ નામથી ભય ટળે. ત્રણ શબ્દ જો કેટલું કહી જાય છે, ખાલી રામ નામ અને ભય ટળે, એ ત્રણ શબ્દમાં જ આખું સમજાઈ જાય છે. જો મોહન નાનો હતો ત્યારે બહુ જ બીકણ હતો. મોહન નાનપણથી એ બહુ જ બીકણ હતો અને ચોરનો, ભૂતનો, પ્રેતનો, સંપત્તિનો તેને ભારે ભય લાગતો હતો. ચોર, ભૂત, પ્રેત બધાથી એને બહુ જ ડર લાગતો હતો. રાતના એકલા ક્યાંય જવાની હિંમત ના મળે, રાતના ક્યાંય જવાની હિંમત ના કરે. અંધારામાં તો ક્યારેય ના જાય, અંધારામાં તો એ ક્યારેય ના જાય. અંધારું હોય તો ત્યાં જાય તો એને બીક લાગતી. દીવા વિના સૂવું પણ એ લગભગ અશક્ય રખે. દીવા વિના તો સૂવું એના માટે હાવ અશક્ય હતું, એક સેકન્ડ પણ ના જાય. અહીંથી ભૂત આવે, ત્યાંથી ચોર આવે, ત્રીજું જગ્યાએથી શું જગ્યાઓથી સર્પ એટલે કે સાપ. અહીંથી સાપ આવશે તો, અહીંથી ભૂત આવશે તો, અહીંથી પ્રેત આવશે તો, અહીંથી ડાકણ આવશે તો, એના મનમાં એવા જ ભય થયા કરતા હતા. એટલે તે દીવો તો જોઈને જ આટલો બધો જ ડર તેના મનમાં બેસી ગયો. અહીંથી સાપ આવશે, અહીંથી ભૂત આવશે, અહીંથી પ્રેત આવશે, વાં જઈશ તો ઓલું થશે, તો એટલો બધો બીકણો હતો, તો એટલો બધો ડર બેસી ગયો હતો કે હું ક્યાંય અંધારામાં એકલો જઈશ જ નહીં.
મોહનના ઘરમાં એક જૂની નોકર હતી, તેનું નામ રંભા. ને રંભાએ નાના મોહનને એમ સમજાવ્યું કે ભૂત પ્રેત આદિના ડરમાં છૂટવાનું ઔષધ રામ નામ છે. ભૂત પ્રેતથી છૂટવાનું ઔષધ રામ નામ છે. મનમાં તો રામનું નામ લીધે રાખ્યું એટલે તો રામ આપણને બધા જ ભયમાંથી બચાવે છે. એ મનમાં રામનું નામ સતત લીધા કરતો હતો, એટલે તે ડરમાંથી એને બચાવે છે. અને એને જે રંભાએ કીધી એ વાત એને મગજમાં બેસી ગઈ, ના હવે તો એ સતત રામનું નામ જ લીધા કરતો હતો. તે વખતે તો મોહને રામ નામ કરતા પણ રંભા ઉપર વધારે શ્રદ્ધા હતી. તેથી ભૂત પ્રેતાદિ ભયથી બચવા એ રામ નામનો ભય કર્યા જ કરતો, કર્યા જ કરતો. પણ બાળપણમાં એ રંભાએ રોપેલા આ બીજને આગળ જતા મોહનના મનમાં પાકી જડ ઘાલી અને એ રામ નામ અને માટે એક જ અબોધ શક્તિ રૂપ બની ગયું. રામ નામનું અબોધ શક્તિ એનામાં દ્રઢ બેસી ગયો કે ના, મારા માટે રામ નામ એ જ છે. તે તો સતત રામનું નામ લીધા કરતો હતો. આ મૌન તે મોહનદાસ કરમચંદ્ર ગાંધી, મહાત્મા ગાંધી બાળપણનો એક ડરપોક છોકરો મોટો થતા આખી દુનિયાને અભયના પાઠ શીખવનાર મહાત્મા બન્યો અને તેમાં ઈશ્વર ઉપરની શ્રદ્ધાએ મુખ્ય કામ કર્યું. રામ નામ એના શ્વાસોશ્વાસ સાથે વણાઈ ગયું. રામ નામ તેનામાં શ્વાસોશ્વાસ તરીકે વણાઈ ગયું અને એને વિશ્વાસ બેસી ગયો. અરે જો, એટલે એવું કઈ નથી, આપણે જે માતાજીને માનતા હોય કે શંકર ભગવાનને માનતા હોય કે ભોળાનાથને માનતા હોય કે કૃષ્ણ ભગવાન, તમે જેને પણ દિલથી તમે યાદ કરો તો એ તમારી હાજર જ છે, ક્યાંય આઘો નથી. તો મારા બાળકોને ખાસ ને ખાસ વિનંતી કે તમે તમારા બાળકોને મોટા નાના બધા ઘરમાં મળીને વાંચો, જેથી કરીને સારા વિચાર ને સારા સંસ્કાર મળે. એવી.